નકરા ભણતરની જરૂર નથી બાપુ, ભેગું ગણતર નહીં હોય ને તો આ બાપુ. અને એમાં આ બાકી હતી મોબાઈલ આવ્યા. મને એમ થાય કે 10 વર્ષ પછી છોકરો એમ નથી એમ કહેવાનો કે આ મારા બાપા ક્યાં છે, છોકરો બાપા નથી ઓળખવાનો. હા, ઓલું એક નહોતું ઓલું આપણે ગાંધીજીનું એક રમકડું ત્રણ વાંદરાનું, એ કે આમ આંખે કાન રાખે ખરાબ જોવું નહીં, કાને હાથ કે ખરાબ સાંભળવું નહીં, મોઢે હાથ કે ખરાબ બોલવું નહીં. તો એક ભાઈનો મોબાઈલમાં વિડીયો આવ્યો તો એ કે આ મોબાઈલ છે ને કે ત્રણે ત્રણ વસ્તુ આમાં આવી જાય. એ કે મોબાઈલમાં જે સોંટ્યા હોય ને એ સાંભળતાય નથી ને બોલતાય નથી ને જોતાય નથી, કે એમાં ને એમાં તાકી રહે, બધું આમાં પૂરી દીધું. અને વાત એ સાચી, આપણે ઘરે જઈને એટલે તારા બાપા ચાઈ ગયા બાપુ અહીંયા અધર મોઢું ન કરે, એમાં પાણી સીના પાય. અરે મોબાઈલે જે બાપુ દેહ ઉઠાડ્યો છે કોને કહેવું? એટલે જ સવાર આમ કહે છે બાપુ આ દેહની માલિકો કાંઈક જોવાની જરૂર છે રામ. એટલે કહે છે ચંદ્રમાન જ્યાં ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો. આખા શરીરનું બાપુ સબસ્ટેશન છે ને અહીંયા છે, બધી એ તમને ખબર અહીંથી પડે. કાંટો પગમાં વાગે ને તો ખબર અહીં પડે. આ આય સાંડલા શું કામ કરે, વાહમ કરે તો ન હાલે. આ સાંડલા અહીં કરવાનું ચાલુ કર્યું તો કંઈક તો નક્કી કર્યું છે ને, એની ખૂબી છે રામ. એટલે કે છે એ યુવા ખાવન ખોળે ખેલું ખેલો રે, એ સુરતો જ્યારે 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 શબ્દ ને વરે, એ યુવો ગુરુ ગમ પ્યાલો પીધો પીધો. એ અભિપદ પામ્યો તો હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો.
માનો આત્મો કંઈક પવિત્ર હશે, કંઈક ભજનના ખાતાનો આત્મો હશે. બાપુ આમને એમ થાય છે કે અમે આને તોડી નાખી, આમને એમ થાય છે કે અમે કંઈક કાઢી, અમને એમ થાય છે. બાપુ આ છઠ્ઠી રાત છે મારી, તોય મને એમ થાય છે કે એક માની વાંહે બાપુ મને આ મોકો મળ્યો છે. આટલા બધા મને ભાવથી સાંભળે છે, મારું અંતરથી બાપુ આમ ઉભરા આવે છે, એમ થાય કે શું આમને આપું. એવા પવિત્ર આત્મા જાય ને બાપુ ત્યાં જ વાંહે આવું થાય છે. બાકી તો 5 લાખનો કલાકાર લાવો તોય નથી મેળ પડતો. પણ એવો ભાવ હોય, એવો પ્રેમ હોય ને બાપુ, ત્યાં જ આ બધું પતે એવું છે રામ. એટલે કહે છે, અરે તમારી મેં અરખીને નિરીખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા તેથી પૂરી કરી તી મારી આ. વાહ મોજ વાહ. સમય આવશે ને ભાઈ, તમે કંઈક કર્યું હશે ને તો મારા નાથને તમારી ઝૂંપડી સુધી ધક્કો થાય થાય ને થાય, પણ જો કંઈક કર્યું હોય તો. એક આપણે ખેતરમાં વાવીને 4 મહિના રાહ જોવી પડે, પણ એના ભરોસે બાપુ હાલ્યા જાજો. ગંગા સતીએ બાપુ શ્વાસાનો હિસાબ માર્યો કે 21,600 શ્વાસા બાપુ એમ નામ જાય છે. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. જેને ગણવા હોય એને ગણી જુઓ. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. અને એ જ ભજન નાભીથી ઉપડે છે, નભમાંથી આવે છે. નભ છે ને બધાનું એક છે, નાભી બધાની જુદી છે. મહાપુરુષોના શબ્દો છે આ. શ્વાસા હળંગ નથી હાલતા, નાભીથી ઉઠે છે ને અડધેથી પાછા વળે છે, નભમાંથી આવે એ અડધેથી પાછા વળે છે. એ બેનો જ્યાં શેઠો છે ને ત્યાં બાપુ અનહદ નાદ બોલે છે, મહાપુરુષો કહે છે. ભજનમાં તમે બેઠા હોય ને તો બંગાહું ન આવે, ચાની જરૂર ન પડે અને ઘડિયાળમાં ન જોવું પડે. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા બેઠી છે હું જઉં સાંભળવા? કે જા ને ભાઈ. જીયા હાંજ પડી આવ્યા અને ઘરવાળાએ પૂછ્યું કથામાં જઈ હતી? તો કે હા. કે બાપુ હું વાંચતા હતા? ઈ કે માંડવા માંડવા માંડવા, કેટલા બધા માંડવા. કે પણ બાપુ હું વાંચતા હતા? તો કે કેટલું બધું રાંધેલું ને કેટલા માણા ખાય ને કેટલો મેળો. ઈ કે પણ બાપુ હું વાંચતા હતા? ઈ તો કે ઈ કે એટલી બધી ગળદીમાં થોડું સંભળાય, નકરી બહાર બહાર જ રખડી, કથામાં જઈ જ નથી, કથામાં હું સાંભળે? તો આપણે બધું આમ જ છે. હું તો ઘણા બધા કે એમાં તમારા વિડીયા બહુ જોઈએ, એમાં તમારા વિડીયા, હું એમને કહું વિડીયા જોવો છો ને, પણ એમાં હું બોલ્યો એવું થોડુંક કંઈક કરજો, બસ મારી આ ભલામણ છે. બાકી તો ઠીક છે, વિડીયા સારા લાગે તો હું જોઈશો, પછી તમે ડિલેટ જ મારવાના છો એ ખબર છે, પણ એમાં હું કંઈક સારું સારું તમને લાગે તો અપનાવજો, બાકી નકરું જોઈએ કંઈ નહીં વળે. એમ ભજનમાં જો બાપુ બેઠા હોય ને તો તમારે કાંઈ જરૂર ન પડે. દી ઉગે. કાનદાસ બાપુ, નારાયણ બાપુના મેં પ્રોગ્રામ બહુ સાંભળ્યા. અને તમને શું વાત કરું, મને કાનદાસ બાપુનો બહુ શોખ. એ અમારે સુરનગર આજુબાજુ મેં 50-50 કિલોમીટર સુધી હું સાયકલ હાંકીને ગયો છું. કાનદાસ બાપુનો પ્રોગ્રામની મને ખબર પડે, 50 કિલોમીટર સુધી સાયકલ હાંકીને ગયેલો. પણ બાપુ અમારે સુરેન્દ્રનગરની બાજુમાં ગામ છે, ત્યાં કાનદાસ બાપુનો પ્રોગ્રામ હતો ને, શું વાત કરું ભલામણા. એ સદગુરુ દેવ કી જય કહીને જે બેઠા અને પછી એને સંતવાણી ચાલુ કરીને અને જે બોલાવીને સદગુરુ દેવ કી જય, ત્યાં દી ઉગ્યો હતો એક જ રાઉન્ડમાં. તબલજીના બાપુ આંગળા ફૂટી ગયેલા હોય, તબલા લોહી વાળા થઈ ગયેલા, કેવું ભજન કર્યું હશે. એવા બાપુ મહાપુરુષો અમથા રોટલા નથી હાલતા મારા રામ. આ જ્યાં જ્યાં ધર્મના વાવટા ફરકે છે ને ત્યાં બાપુ એમને આંતરડા તોડી નાખ્યા છે, આંતરડા. બાકી તો અત્યારે બધા પૈસા કમાવા આખી દુનિયા હાલી નીકળી છે. અમે 2 લાખ લઈએ, 50,000 લઈએ, લ્યો મરો, ઠીક છે લેવાય. હું એવો હું લઉં છું, હું ક્યાં અહીંયા, હું કઈ એવી વાત નથી કરતો. પૈસા વગર તો ઝેરે નથી મળતું, મરવું હોય તો પૈસાની જરૂર તો બધાને પડે. પણ બાપુ એનું કંઈક માપ હોય અને બીજા નંબરમાં કંઈક એવું ઘર હોય એને સોડાય, લગભગ ને બધાને ન કાપી નખાય, પછી કોઈક આપણને કાપવા વાળો મળે. કહેવાનો મારો મિનિંગ ભલામણા, આ તમે અમને બોલાવો છો, શું અમે તમને આપી દીધું? હું તો મારા મા બાપની બાપુ, હું તો મારા ગુરુ મહારાજની જ વાત કરું કે આ એની કંઈક કમાણી છે, નકર તમે મને, મેં ક્યાં પૈસા દીધા, તમે મને સાંભળો. મારી કમાણી કેવી છે ને મારી પુણ્ય કેવી છે, તો મારા છોકરા જો કંઈક સારા માર્ગે હાલે તો મને એમ થાય કે મારું ઉગ્યું. બાકી બાપુ મારા મા બાપ છે ને, અમારી એવી કોઈ પરિસ્થિતિ નહોતી. અમારા ગામની વસ્તી ચુંવારિયા કોરીની, પણ બહુ ગરીબ વસ્તી હતી એ વખતે, પથ્થર તોડે ખાણીઓમાં ને એવું બધું. પણ મારા બાપુ ને મારી બાએ એ ગરીબ માણસોને બાપુ જે મળ્યું ને એ આપ્યું છે ને, એ બાપુ અટાણે ઉગ્યું છે કે ઈવડા એમની આંતરડીએ કંઈક દુઆ કરી છે તો જ અમે, નકર બાપુ આવા ધોકા પસાડતો હોય એ માણા એ ભજનમાં હોય. એટલે કાંઈક એવું કાંઈક કરજો બાપુ. આંગણે બંધાવો પરબડી, પંખી પાણી પી જાય, એમાં કોક દી આવશે હંસલો, તેથી પરબડી પવિત્ર થાય. બાપુ કોક દી આંગણે આશરાનો ધર્મ તમે જોવો તો ખરા, સગાળ સાહેબ દીકરો કાપી નાખ્યો આશરાના ધર્મ હાટું. જલારામે બૈરું આપી દીધું, મોરધ્વજ રાજાએ કરવત મુકાયો. અરે સીબી રાજાને હોલાને શું હગું થતું તો આટલો બધો ડાયરો બેઠો, કોક તો કયો મને શું હગું હતું?
સતી તોરલ, સતીના અહીંયા બાપુ દેહ, એક દીકરી બાપુ દેહ અડાણે મૂકે એક સાધુને જમાડવા. મારા બાપ વિચાર તો કરો કંઈક, આપણે ક્યાં એ કરવાનું છે? આપણે એક આંગણે જો માંગણ આવે ને એક બટકું રોટલો ન દઈએ કીધું આપણે શું ભલામણ આવ્યા તો તે. મને તો એમ થાય આપણા ઓલા 200 500 2-5 હજાર રૂપિયા આપણે કોકની પાસે માગતા હોય ને તો આપણે ઉઘરાણી કરીને કે ઓલા પૈસા દઈ દે ને પૈસા નથી, હમણાં છે જ નહીં, હમણાં છે જ નહીં. ઓલી 500 ની ને 1000ની બંધ થઈ જાય ને તો સવારે પાટિયા જેવા મોટા થઈ ગયા. એ કે મારા થોડાક તમારા ખાતામાં નાખો ને, મારા થોડાક તમારા ખાતામાં તા હતા નહીં ક્યાંથી આવ્યા? અરે બસ આ જ દુનિયા છે બાપુ, લોહીની તરસી છે, કાંઈ છે નહીં રાત. એટલા માટે સવારામ બાપા કહે છે કે માણા થઈ જાઓ, બીજું કાંઈ કરવાની જરૂર નથી. અરે તમારી મેં અરખીને નિરખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા તેથી પૂરી કરી હતી મારી આ. એ યુવતનમાં કોઈ તપાસો તપાસો રે, એ તપાસો તો તમને તમને તત્વ તો જડે. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જાના હૈ રહેના નહીં, એ પછી મરના હે વિસોવી. दो दिन की या जिंदगी के लिए जी जी તમે કા ભૂલો જગદી. એ પદ પામ્યો તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો.
ઉડતા પવનમાં આનંદ વર્ત્યો, રમતા દિન રાત. જો હમણાં મેં કીધું ને કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. આપણી વાત આપણું બૈરું સમજીએ કે આપણા બૈરાની વાત આપણે સમજીએ કે તો જ બાપુ ગાડું વ્યવસ્થિત હાલે. બાકી હાલે બધાના, પણ આમ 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 હાલે છે. આપણે એમ પોગે પોગે, નક્કી નહીં. બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો, એક તમને દ્રષ્ટાંત આપું. બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો અને આ કોયલ બેઠી બેઠી વિચાર કરતી કે સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતો? એને ખબર નહોતી મોર બોલે છે. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો, કોયલને એમ થયું કે મારે જોવા જવું છે કોણ બોલે છે. ઘડીક થયું ને ત્યાં મોર બીજી વાર બોલ્યો ત્યાં કોયલની કહું મટી તૂટવા કરે, આ વરસાદ રહી જાય તો સારું, મારે જોવા જવું છે. અને ઘડીક થયું ને ત્યાં મોર ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારે એના લગ્ન કરી લેવા. મનથી વરી ચૂકી ભાઈ. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ ઉડવા ઉડવા મનાણી, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો ઉડી ગયેલો ને અહીંયા ઘુવડ આવીને બેસી ગયેલો. તે કોયલે અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કે કોણ બોલતો હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ બોલવા વાળો એ ગયો એને ખબર જ નથી. એટલે કોયલ તો આમ થીર થઈ ગઈ કે હારું આનું મોઢું જોયું હોય તો ખાવા ન મળે, પણ આને કે ભગવાને કંઠ કેવો આપ્યો. બોલો કે શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈ મારે તમારા લગ્ન કરવાના, હું મનથી વરી ચૂકીશ. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું આવ્યું હામું. બે લગ્ન કર્યા ને પછી કે સ્વામીનાથ બોલો તો ખરા, મને તો અવાજનો મોહ છે. ખોટા હોય તરત માર્ગ કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? આપણે નથી આગળ પાછું થઈ ગયું. કોયલને એમ તો કાંઈ વાંધો નહીં, 2 મહિના 4 મહિના 8 મહિના ફરીને મીડો હાથ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ ચડ્યા. અને પછી કે છે સ્વામીનાથ હવે તો બોલો, આ ફરી હાડ આવ્યો. પછી બોલવું પડે. ખો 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 બોલો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવિધિ પેલા કીધું હોત તો. જો ને આપણા ઘરે કેટલી કોયલો નથી હલવાની, નકરી કોયલો હલવાની છે એવું નથી હો, જેટલા મોરલા ચીબરીઓમાં હલવાના છે. એટલે કહું છું બે પખા જો હરખા હોય ને તો જીવવાની મજા આવે. બાકી કોઈને બોલાવ્યા એવું નથી, પણ આપણને એમ થાય કે આમનું ગાડું ફૂગી જાય સારું, બાકી તો આ ભગવાન મારો નાથ પોગાડે.
કારણ કે સમજાતું જ નથી રામ. હું તો બહેનોને ખાસ કહું કે તમારા બાપે લગ્ન કર્યા હોય ને પછી જે સાસુ સસરા છે ને એ જ તમારા મા બાપ છે. તમારા મા બાપ જે તમારો જન્મ આપવાવાળા મા બાપ તમને નહીં રાખે. કદાચ તમારી માથાકૂટ થાય ને તમારા બાપના ઘરે જશો ને તો એ 5 દી રાખીને બીજા ઘરે આપી દે, પણ તમને અહીંયા નહીં રાખે. તમારા સાચા મા બાપ સાસુ સસરા છે એને પાણીના લોટાની જરૂર પડે કે બાવડું પકડવાની જરૂર પડે ને તો આટલું મારા બાપ કરજો, જિંદગીમાં તમારું સંતાન કોઈ દી કપાતર પાકે જ નહીં, એ આપણી ગેરંટી. બાકી તો ભલે મેં હમણાં કીધું એમ ખાઓ પીવો મોજ કરો વાપરો જે જે ભગવાને આપ્યું હોય, પણ તમારી ફરજ ચૂકી જાઓ ને અને એ ધર્મ. બાકી ધર્મ બરમ આ કૂતરાને કાગડાને ગાયોને આપણે નાખીને ધર્મ એવું ધર્મ બરમ એ ધર્મ નથી. ભલે એને નાખતા હોય એને નાખજો, પણ તમારી જે ફરજ છે ને એ ફરજમાં તમે બરાબર નિભાવો છો ને એ મોટામાં મોટો ધર્મ છે. માણસનો ધર્મ એ છે, માણસને માણસ ઉપયોગ થાય ને એ મોટો ધર્મ છે. આ હમણાં મેં જાનવરની વાત કરી, ભલામણા એને તમે પ્રેમ આપ્યો હોય ને, તમારે બળદિયો હોય, ગાય હોય, ઘોડો હોય, ભેંસ હોય, તમે પ્રેમ આપ્યો હોય તેના ખોળિયામાં જીવ હોય ત્યાં તમને માર ન ખાવા દે. એટલી તો હાન એને છે. બટા જટી બોલવા મને હગા છોકરા ભાગી જાય, બોલો બાપાના વાહા ભંગવી નાખે. તો આપણને એમ થાય કે આના કરતા જાનવર નહીં હારા. પ્રેમની જરૂર છે બાપુ. પ્રેમ છે અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમ હોય અહીંયા મારા નાથને પ્રગટ થવું પડે. આ કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ વેમ છે. પ્રેમમાં કોઈ દી કાળાશ ન હોય, ગોબરાશ ન હોય. પ્રેમમાં પ્રેમ હોય અહીંયા તો પરમેશ્વરને આવવું પડે. એટલા માટે એક છેલ્લી કડી કહી અને પછી મારી વાણીને વિરામ આપું, પછી બેનને સાંભળવા છે. મેં બહુ લાંબો ટાઈમ લઈ લીધો. ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સો ફૂલકરજી ચરણે અમે કેને કરીએ વાત. સંતોના બાપુ રુદિયા રોયા છે. આપણને માણા બનાવવા માટે સંતોએ રોઈ રોઈને વાણી બનાવી છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રહેવાતું હવે નથી રહેવાતું. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અરે અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. સંતો તો રોયા છે, પણ હવે આપણને આંખ ન ઉગડે હું કરવું ભલામણ. કહેવાનો મારો મિનિંગ ઈ છે કે બાપુ સંતોના જો રુદિયા આપણને શું, આપણે બગડી સુધર્યા સંતોને શું, પણ છતાં એમને એમ થયું કે આ માણસનો અવતાર મળ્યો છે ને આ ખોટા માર્ગે હાલ્યા જાય તો આમને માર્ગે ચડાવી, એવો તો બાપુ હેતુ મહાપુરુષોનો છે. પણ હવે આપણે સાંભળવા રાજી નથી, શું કરીએ રામ? એટલે સવાર આમ કહે છે, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વાત. સવારામ બાપા કે હું ને ઈશ્વર તો રાત ને દી ભેગા રમતા હતા, મને કોઈક પૂછે તો કહું ને ઈશ્વર અહીં છે, મને સરનામાની ખબર છે, પણ મને કોઈ પૂછતું નથી. સવારામ રોવે છે. એટલે બાપુ છેલ્લે કહે છે.